જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ ચટપટો નવો નાસ્તો. તો ના નમકપારા ના શક્કરપારા, પણ એકદમ નવા ટેસ્ટ સાથે આજે આપણે નાસ્તો બનાવીશું, જે એકવાર બનાવી અને મહિનાઓ સુધી ખાઈ શકાય છે અને ખાવામાં એટલો ટેસ્ટી કે તમે આ નાસ્તો વારંવાર બનાવશો. તો આજે આપણે આ નાસ્તો બનાવવા માટે મેંદાનો ઉપયોગ કર્યો છે. તો અત્યારે મેં નાસ્તો બનાવવા માટે બે વાટકી મેંદો લીધો છે. તો હવે આપણે આ નાસ્તાનો ચટપટો મસાલો તૈયાર કરીશું. મસાલો તૈયાર કરવા માટે મેં નાનો મિક્સર જાર લીધો છે. તો તેની અંદર અત્યારે આપણે ત્રણ તીખા લીલા મરચાંને આ રીતે કટ કરીને લીધા છે અને તેની સાથે અત્યારે મેં થોડી કોથમીર લીધી છે. તો આ ધોયેલી કોથમીરને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. સાથે આપણે એક ચમચી જીરું લીધું છે, એક ચમચી આપણે વરિયાળી લઈશું અને સાથે આપણે એક લીંબુનો રસ અંદર એડ કરીશું. તો આજે આપણે આ નાસ્તો ખાટો, મીઠો, તીખો અને ચટપટો તૈયાર કરીશું. હવે જારમાં આપણે બે ચમચી જેટલું પાણી રેડી અને એક મસાલા પેસ્ટ તૈયાર કરીશું. તો બધી જ વસ્તુને પીસી અને આપણે આ રીતે એક મસાલા પેસ્ટ તૈયાર કરી છે. નાસ્તા માટેનો લોટ બાંધવા માટે આપણે લીધેલો બે વાટકી મેંદો એક મોટા વાસણની અંદર લઈ લઈશું. હવે આની અંદર આપણે મસાલા કરીશું. તો મસાલામાં સૌથી પહેલાં આપણે એક ચમચી સફેદ તલ લીધા છે, તે અંદર એડ કરીશું. સાથે આપણે અડધી ચમચી કાળા મરીનો પાવડર લીધો છે, તે અંદર એડ કરીશું. અડધી નાની ચમચી આપણે અજમો લીધો છે, જેને આપણે આ રીતે હાથથી મસળી અને અંદર એડ કરીશું. સાથે અડધી નાની ચમચી આપણે સંચળ પાવડર લીધો છે, એટલે કે કાળું મીઠું, તે અંદર એડ કરીશું. અડધી ચમચી આપણે નોર્મલ જે મીઠું વાપરતા હોઈએ તે લીધું છે, તે અડધી ચમચી અંદર એડ કરીશું. સાથે અંદર આપણે બે ચમચી દળેલી ખાંડ એડ કરીશું. એક ચમચી આપણે કસૂરી મેથી લીધી છે, જેને હાથથી મસળી અને અંદર એડ કરીશું. તો કસૂરી મેથીથી આ નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને સાથે મોણ માટે આપણે તેલ એડ કરીશું. તો અત્યારે ચાર ચમચી જેટલું તેલ લઈશું, જરૂર પડશે તો આપણે આગળ એડ કરીશું. તો મુઠ્ઠી પડતું મોણ રહે તે રીતે આપણે અંદર તેલને એડ કરીશું. તમે તેલની જગ્યાએ ઘી પણ લઈ શકો છો. હવે આપણે જે મસાલા પેસ્ટ તૈયાર કરી છે તે પણ અંદર લઈ લઈશું.
હવે બધી જ વસ્તુને આપણે આ રીતે હાથથી મસળી અને મિક્સ કરીશું. તો આ રીતે તમે નાસ્તો પહેલાં ક્યારેય ના બનાવ્યો તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. એટલો ટેસ્ટી આપણો આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો બધી જ વસ્તુને આપણે હાથથી સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે આની અંદર થોડું થોડું પાણી એડ કરી અને કઠણ લોટ બાંધીશું. તો આ રીતે મેં કઠણ એવો લોટ બાંધી લીધો છે. તો તમે જોઈ શકો છો, આપણે આટલો કઠણ રહે તે રીતે લોટ બાંધવાનો છે. તો હવે આપણે આ લોટને જરા પણ રેસ્ટ આપીશું નહીં અને આમાંથી આપણે નાસ્તો બનાવવાની શરૂઆત કરીશું. તો નાસ્તો બનાવવા માટે અત્યારે આપણે આ રીતે એક મોટો લુવો લઈ લઈશું. બનાવેલા લુવાને આપણે આ રીતે રોટલીના પાટલા ઉપર લઈ લીધો છે. તો આની આપણે એક મોટી રોટલી વણી લઈશું. આ રીતે આપણે એક મોટી રોટલી વણી લીધી છે. તો હવે આપણે એનો શેપ આપણે મનપસંદ રીતે આપી શકીએ છીએ. તો અત્યારે હું આ રીતે તેને કટ કરું છું. તો આપણે રોટલી બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી પણ નહીં, તે રીતે વણીને તૈયાર કરી છે. તો આ રીતે આપણે એક સરખી બધી જ ઊભી લાઈનો કરીશું અને આ નાસ્તાને આપણે શક્કરપારાના શેપમાં જ કટ કરીશું. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ જાડો પણ નહીં ને પાતળો પણ નહીં, એવો આપણે આ નાસ્તો બનીને તૈયાર કર્યો છે. નાસ્તાને તળવા માટે મેં તેલને ગરમ કરવા માટે રાખી લીધું છે. તો તેલને આપણે મીડિયમ ગરમ થાય તેટલું જ ગરમ કરવાનું છે. મીડિયમ ગરમ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને બનાવેલા નાસ્તાને આપણે તેલની અંદર લઈ લઈશું. તો એકવાર જેટલો તેલમાં આવે તે રીતે આપણે અંદર એડ કરીશું. તો ધીમા ગેસની ફ્લેમ પર નાસ્તો આપણો સારી રીતે ક્રિસ્પી થાય તે રીતે તેને તળવાનો છે. નાસ્તાને તળાતા લગભગ છ થી સાત મિનિટ જેટલો સમય થયો છે અને નાસ્તો આપણો એકદમ સરસ એવો ક્રિસ્પી તૈયાર થઈ ગયો છે. તો આ રીતે તમે જોઈ શકો છો, આપણે તેને ઉપર નીચે ફેરવતા જઈ અને સારી રીતે તળી લીધો છે. તો બહુ વધારે પડતો કલર ડાર્ક ના થઈ જાય તે રીતે આપણે એકદમ ધીમા ગેસની ફ્લેમ પર જ આ નાસ્તાને આ રીતે તળવાનો છે. તો નાસ્તો એકદમ સરસ એવો આપણો તળાઈ ગયો છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને આ જ રીતે આપણે બનાવેલા બધા જ નાસ્તાને તળી લઈશું.
નાસ્તો આપણો તળાઈને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો ક્રિસ્પી, અને તમને આ રીતે તોડીને પણ બતાવું તો એકદમ ખસ્તા. તો ચા સાથે ખાવાની ખૂબ જ મજા પડે તેવો આ નાસ્તો બનીને તૈયાર થાય છે અને તમે આને મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આ નાસ્તો બનાવતી વખતે આપણે લીંબુનો ઉપયોગ કરેલો, તો લીંબુના જગ્યાએ તમે આમચૂર પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો અને મેદાની જગ્યાએ ઘઉંના લોટનો ઉપયોગ કરીને પણ આ નાસ્તો બનાવી શકાય છે. તો તેટલો ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી આપણો નાસ્તો બનીને તૈયાર થાય છે. તો ગમે ત્યારે કોઈ સફરમાં જવાનું થાય ત્યારે તમે આ રીતે નાસ્તો બનાવીને લઈ જઈ શકો છો. તો ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.